વડોદરા શહેરમાંથી તો પાણી ઓસરી ગયા, પણ સમા પોલીસ સ્ટેશનની હદમાં હજી દેશી વિદેશી દારૂના જથ્થા ભરપૂર માત્રામાં ભરેલા છે. એકચ્યુઅલી વાત એવી છે કે સમા પોલીસ સ્ટેશનની હદમાં આવેલી સંજયનગર ઝૂંપડપટ્ટીમાં એક મંદિર છે અને મંદિરની આસપાસ દેશી વિદેશી દારૂનો ધંધો ધમધમે છે. હવે ત્યાંના સ્થાનિક લોકો બહુ ત્રસ્ત છે કે આવા વાતાવરણથી અમારા બાળકોનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહેશે? પણ એ બિચારા જાય તો જાય કોની પાસે? કારણ કે સમા પોલીસ સ્ટેશનના વહીવટદાર કિરીટસિંહનો મોટો હાથ આ બુટલેગરો પર છે. એ જ આ બુટલેગરોને છાવરી રહ્યા છે. અમને મળતી જાણકારી મુજબ મહેશ માળી, રમેશ માળી, અબો માળી, ચીકુ માળી, વાસુ માળી, મુકેશ માળી, રાજુ માળી, રમણ માળી, નીરુ વિધવા અને શિયાળનો છોકરો, આ બુટલેગરો ત્યાં ખુલ્લેઆમ દેશી વિદેશી દારૂનો ધંધો કરી રહ્યા છે, એ પણ કિરીટસિંહની છત્રછાયા નીચે. હવે પ્રશ્ન એટલો જ ઉઠે કે ત્યાંના સ્થાનિક બાળકોનું ભવિષ્ય આવા વાતાવરણમાં ક્યાં જઈને ઊભું રહેશે અને એમના ભવિષ્યની જવાબદારી કોની? ત્યાંના સ્થાનિક લોકોની, આ બુટલેગરોની કે પછી સમા પોલીસ સ્ટેશનના વહીવટદાર કિરીટસિંહની?